પાટીદાર આંદોલન કેસ પરત ખેંચવા બાબતે કાયદા મંત્રી ઋષિકેશ પટેલે આપી પ્રતિક્રિયા વખત આંદોલનને લઈને કેસો પાછા ખેંચાતા ગયા છે છે હવે માત્ર કેસ જ રહ્યા બાકી પાટીદાર અનામત આંદોલન ભાગદોડ એ કોઈ ચોક્કસ કારણથી નતી કરવામાં આવી જે તે સમયે આંદોલન કાર્યો સાથે સરકારે બેઠક પણ કરી હતી સમગ્ર ઘટનાની સમીક્ષા કરી ત્યારે સરકારને ખબર પડી કે આમાં જે લોકો ન હોય

એ બધાની સમીક્ષા કર્યા પછી આ પ્રક્રિયાને સમય લાગ્યો છે પરંતુ યોગ્ય રીતે ન્યાયિક રીતે આ કેસો જે પરત ખેંચવા જેવા હતા એ તમામ કેસો પર આક્ષેપ તો એ કરે જ છે પરંતુ પાટીદાર આંદોલન દરમિયાન લાગણીથી અને ક્યાંક ને ક્યાંક જે ઉશ્કેરાટ ની અંદર જે કેસો અથવા તો જે પણ કોઈ ભાગતોડ થઈ હતી એ કોઈ પર્ટિક્યુલર હેતુસર નહોતી થઈ અને એના કારણે સરકારે સમીક્ષા કરી અને આ તમામ કેસો પાછો ખેંચવાનો નિર્ણય કર્યો હતો અને જે વખતે આંદોલનના આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધાએ લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગ દે અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતા માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગાર ને સજા ચોક્કસ થાય પરંતુ એક નિર્દોષ ને સજા ના થાય એનું પણ ધ્યાન રાખવું સમગ્ર ન્યાય સંહિતા ત્રણસો સાહીઠ પ્રમાણે જે પણ કોઈ તમારું કેવું એવું છે કે જે કેસોમાં કોઈ પણ સરકાર અને પણ ચૂંટાયેલી સરકાર જયારે પણ સત્તા ઉપર હોય એટલે તમારી રજૂઆત યોગ્ય પ્લેટફોર્મ ઉપરથી થાય અને વારંવાર કોઈ આંદોલન શાંત હોવું જોઈએ અહિંસક હોવું જોઈએ અને પોતાની લાગણી અને એ દર્શાવવાની પણ એક રીત હોય છે તોડફોડ અથવા તો ક્યાંય ઉશ્કેરાટના કારણે કોઈ એવા તત્વો એમાં ન પડી જાય જેના કારણે આંદોલન હિંસક બની જાય સરકાર પાટીદાર જેવા કેસો પરત ખેંચાય છે કેમ કારણ કે વિપક્ષે પણ મેં કહ્યું એમ દરેકે દરેક કેસની ગ્રેવિટી અને તપાસના અંતે આ કેસ ખેંચ્યા છે એટલે એમાં પૂરતી તપાસ કર્યા પછી એની પૂરતી તપાસ કર્યા પછી જ આ કેસો પાછો ખેંચવાનો નિર્ણય થયો છે ને એમાં પણ કોઈ પણ પ્રકારના કેસો હશે અને એ પણ આંદોલન અને એ આંદોલનના કેસમાં એની ગ્રેવિટી જોઈ અને ગ્રેવિટી જોયા પછી અને તપાસ કર્યા પછી એ કેસમાં જ્યાં પણ પરત ખેંચવા જેવું લાગશે ત્યાં સરકાર નિર્ણય કરશે